આઝાદીના પવિત્ર પર્વ માટે અહીં આપણો પોતાનો કિંમતી સમય લઈને ઉપસ્થિત રહ્યા તે માટે આપ સર્વેનું હું સ્વાગત કરું છું. આજે આ પવિત્ર પ્રસંગે આપણા શહીદોને આપણે યાદ કરીએ, એમને શત નમન. આપણા શહીદ શહીદો તથા તેમના પરિવારો પણ, તેમણે પણ તે જ બલિદાન આપ્યું છે આપણા માટે, તો એ બધાને શત નમન. તથા આજે આપ સર્વે અહીં ઉપસ્થિત રહ્યા તે માટે આપ સૌનો હું આભાર માનું છું. અસ્તુ.